તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે માધવનગર દરિયા કિનારે. તોફાની તોફાની દરિયા કિનારો માધવપુર. એ મારા દરિયા દેવ, ફૂલ મોજ દરિયા કિનારે. માધવપુર નો દરિયા કિનારો તોફાની તોફાની દરિયા કિનારો છે. જોવો ખાલી લહેરો બહેરો જબરી આવે છે. અરે યાર,
દેખાતું નહીં યાર.
ચલો લાઈટ તમે ઉડા ચિંતા કરો. ફેરવાનું હા, ફૂલ મોજ. ગાડી ચલાવી નાખતો હમણાં. લા, લાવ લાવ
હા,
મોજ મોજ, ગાડીની મોજ. તો ખાલી દરિયા કિનારે ગાડી ચલાવીએ છીએ.
આમાંથી ઉડ્યું બધું.
અરે એ તો તમને તો રે આવવાનું કે જવાનું?
મોજ. કોણ આવે? કોને
આમ જાદે આગળ આગળ રોમાં વાર દે.
ગરમ ગાલ લે.
આઠ વાર વાર.
તો જય માતાજી મિત્રો, તો આપણે સોમનાથ આવી ગયા છે. જો આપણી પાછળની સાઈડ મંદિર છે, તો મંદિરે આપણે દર્શન કરીને આવ્યા છે. ફોન અંદર નતા લઈ જવા દેતા. અને હવે દરિયા કિનારે ફરવા પણ જવાનું છે. બહુ મસ્ત મંદિર છે, અંદર એકદમ સાફ સફાઈ કમ્પ્લીટ છે.
લે તારો પાડો. ટીમ પાડ દો લે.
અને હવે આપણે જઈએ છીએ દરિયા કિનારે, તો તમે આપણા બ્લોકમાં બનાવી રહેજો.
ચલો.
તો આવી ગયા છે આપણે દરિયાની કિનારે. દરિયા કિનારે હવે મોજ કરીએ છીએ, પગ પગ પલાળીએ છીએ. અને ઊંટ ઉપર, આપણા ઊંટ ઉપર બેહવાનું છે, ઘોડા ઉપર બેહવાનું છે. તો જોવા ખાલી આપણા બ્લોકમાં બન્યા રહેજો. બેસીએ છીએ, જેમ બેહવું હોય બેસી જાય. આપણે તો બેહવાની ઈચ્છા, હા, બેસી જઈશું. તો મિત્રો, આપણે ઘોડા ઉપર બેસી ગયા છે. કાકા આગળ જાય છે ને, તો ફૂલ મોજ. જો ખાલી આસ્તા આસ્તા દરિયા કિનારે ઘોડા ઉપર બેહા. સોમનાથ, જો સોમનાથ નું મંદિર પાછળ દેખાય છે. બે ભેગા ના થાય લે.
સાયકલ તો લઈને આવી જાવ હાલ.
એ માં પટ્ટી લેતા ગાડીમાં.
ના આજે ચાલુ કરશે હો.
માં ને આજે ચાલુ કરશે ને ચાલુ કરશે.
તોફાનમાં દરિયો ને એટલે આગળ બંધ છે.
એટલે આજે ચાલુ કરશે. આ કારણ કે તો મોટર નહીં મેલી હોય
તો જય માતાજી મિત્રો, આપણો જુનાગઢની અંદર પહોંચી ગયા છે.
આવાની યાર, અમને બધાને લેતા.
જો આપણી પાછળ મહાદેવનું શિવલિંગ છે. અને જુનાગઢ તો તમને ખબર છે, તમે ગમે ત્યારે બપોરે આવો કે ગમે તે ટાઈમે આવો, દેખાતો તો હદ નહીં. હાલનો નજારો જો જુનાગઢમાં લાઈવ બતાવી દઉં ખાલી, ફૂલ મોજ.
કેટલા આટલો છે નહીં અત્યારે પ્યારા ડુંગર નહીં હોય એટલો શું કહેવાય નહીં રહો?
એટલું એટલું.
શું
આ ચોટીલા આ પ્યારા ડુંગર જેટલો છે એટલો
એટલો છે.
પાવાગઢ આટલો, પાવાગઢ ના, પાવાગઢ
પાવાગઢ તો ગુજરાત.
પાવાગઢ એના કરતી ઊંચો છે, બરાબર ઊંચો હશે.
તો મિત્રો, પાછળની સાઈડ તમે પર્વત જોઈ શકો છો, જો મસ્ત છે. ઉપર જવાનું બંધ રાખ્યું છે આપણે. છે ઉડન ખટોલા એટલે કે લિફ્ટના સ્ટેશને ગયેલા, અમે પાછા આવ્યા. લિફ્ટે જતા બધા કે બેસીએ, પછી અચાનક વિચાર બદલી નાખ્યો. એનું કારણ કે નીચેનું બધું ફરવા મળે આપણે, ઉપર જોઈએ તો કશું મળે નહીં,
કાઠું કહેવાય એ તો ખાલી આપણે રસ્તા જેવું કહેવાનું, રસ્તા પર
સમજ્યા? અને વાતાવરણ થોડુંક વરસાદનું હોય, ઉપર વાતાવરણ કેવું હોય એના કારણે આપણે ઉપર નહીં ગયા.
આખો હે હાથ પાણી તો વિચારી હજુ વિચાર જેવું તો છે.
અને ઉપર તો આવું લીલ જેવું થાય.
એટલે હવે અત્યારે ઉડન ખટોલાના સ્ટેશને જઈને આવ્યા પાછા. પણ તો આનો વિચાર બદલાઈ જાય તો નસીબ. એમ તો 5 3 4 વાર તો ચડીને આવેલા જ છે, એટલે ચિંતા જેવું નહીં ચાલી.
ઉપર નહીં જવું લેવું એ.
નેચરનું બધું ફરીએ, બધું જોવા મળે આપણે.
હા, લાગી બસ બીજી તો હેરો
હા, ઈ જવું છે.
તો આપણે હવે 50 સીડીઓ ચડવાનું વિચાર્યું હો,
ના હોય કોઈ નહીં. એ તો લઈ જાય જય ગિરનાર એક વાર કહી દેવાનું મારે તો નાનો ડોંગર જ છે ને યાર.
બરાબર?
આ હોમો એટલું તો
તો 50 સીડીઓ ચડીને પાછા આપણે રિટર્ન થઈ જયું.
ચોટીલા આવું હોય, ચોટીલા આવું હોય.
અને નેચર ઉપર જે લાગો તો કમ્પ્લીટ, ઉપર જઈને પગે લાગો તો હરખું જ છે. ઉપર જશે તો તમારા પગ વાઇબ્રેટ મારી જશે.
એ મોમા ચોટીલામાં બતાવી જે દેખાય દર કે રે ના ના
તો આપણે હવે સીડીઓ બાદ જઈએ.
હવા પકડે કરવાના કરવો જ છે, હવા પકડે કરવાના જ છે. એ અડધા કે હું પાછો ફોટા પાડે એવું એવું વાતાવરણ જીવ ચડવાના છે મને. એ બહુ કરી હવા ધીરો ધીરો યાદ આવે તો
આપણા બે ગયા હતા 100 કિલોમીટરના બેટરી પણ આવી ગયા.
બોલા.
વિમલ એવું તો નખાઈ દે.
અરે ₹5 પગથિયે
વિમલ મસાલા એવું તો, વિમલ મસાલા એવું તો નખાઈ દે.
હો ગયા. તો આપણે ત્યાં શું લઈ જવાનું? શું મસાલા મિલે?
વિમલ. તો મિત્રો, આપણે થોડાક ચડવા આવી ગયા.
જો હવામાં યાદ થોડા ઘેરથી મજબૂત ચાલુ થાય. ઉતારે ઉતારે એટલે આવું જવા પગથિયે ગણો હે. આ બધો ગણવાનો. હા, આ નાનું એ ગણો. બરાબર. આવા નહીં પેલા તો ચાલશે. આપણે તો આપણે 100 પગે થઈ હું તો બે વાર ચડીને આવ્યો રાતે પણ, હું દાડે નહીં.
પડી ગયું.
તો કેમેરામાં તો ફોટો પાડ તો અંદર એન્ટર કેમેરા. હા, તો લાગે કે
બે
મારો
તમારો મારી પાસે નથી.
કેમાં નહીં?
તમને ખબર તમારા ફોન.
આમાં નહીં. હાલે હવે મેલ દે રે, લઈ લેજે.
તારા પ્રતાપે અમે લાલ.
તો હું તો વિમલ ખાઈ જશે તો જો ગણપતિ દાદા, હનુમાન દાદા બેઠા જો.
એટલી દૂરથી અહીં નજીક દેખાય છે. દૂરબીનમાં જોઈએ એટલે સીધું મંદિર દેખાય ઉપરનું.
પૂરું થઈ ગયા. આ આજે દિવસ બતાવો.
તો મિત્રો, ટેમ્પામાં બેસી જશે, આપણે જઈએ છીએ હવે ફરવા માટે બધું જોવા.
તો આપણે કુંડે આવી ગયા છે, હાથ પગ ધોઈ દીધા છે, દર્શન પણ કરી લીધા છે. જો પબ્લિક બહુ છે, ફૂલ મોજ.
હું એના કીધું કે 2 કલાક 2 કલાકમાં 2 રૂપિયા 150 રૂપિયા અલગ પડે ને ના અલગ પડે. 100 રૂપિયા ભાડું, 50 રૂપિયા. હા, ડુંગર દેખાય ગિરનારનો? ના દેખાય. યાર, અરે અહીં આમ કઈ આમ દેખાય એમ કરીને નહીં, આખો આમ આમ લોબો.
જય ભોલે વિક્રમજી.
તો મિત્રો આપણે ગાયત્રી મંદિરે આવી ગયા છે. તો જય માતાજી મિત્રો, આપણે ગાયત્રી મંદિરે આવી ગયા છે. તો આ છે ગાયત્રી માતાનું મંદિર. દર્શન દર્શન પણ કરી લીધા છે, તમે પણ દર્શન કરી લ્યો. અને અંદર બહુ મસ્ત છે, ખાલી ઠંડક એટલી લાગે છે.
આજુબાજુ
જો અંદર મંદિરો છે, અલગ અલગ બધા માતાજી છે, બહુ મસ્ત નજારો છે. અહીંયા બધા ઇતિહાસ બધા.
વારાણસી આખું પાછું લોકેશન.
તો જો બેહાયેલી જગ્યા બહુ મસ્ત છે, ખૂબસૂરત. નાના બાળકોને એસ્કો બેસ્કો ખાવાનું પણ મજા જશે. પ્રાચીન નાગેશ્વર મંદિર. હા, ઠંડક બહુ મસ્ત. વાવ, કિતના ખૂબસૂરત છે, વાતાવરણ પણ સારું છે.
તો આ નાના નાના બાળકોની લક્ષણી છે. આ હિંચકો આપણે ટ્રાય કરીએ, કેવી મજા આવે.
નાના બાળકનો યાસકો પણ આપણે ખાવો પડશે.
કા મજબૂત છે લોખંડનો, મજા આવે હિંચકો ઝૂલવાની. ટાઈમ થાય.
હા મિત્રો, આપણે યાસકામ બેસી ગયા છે, જે મજા આવે છે.
એના ચો હિંચકો ઝૂલવાની મજા, ફૂલ મોજ.
લપસોની પણ સારી છે. બપોરના ઇલાકામાં આવી જઈએ ને, બપોરના ટાઈમે.
આ જુનાગઢ ગામમાં બહુ ફરે એવું સમજો તો કાગળ તો આપણે બહુ ટાઈમ નહીં જાય.
જગ્યા નહીં એટલો.
આ બાજુ તો મેલ દેખાય
આઈ જી લે બધા.
બધા આઈ ગયા.
જોજે ગોરી રે
મોજ મોજ મોજ.
એ ગોલી વાલી ગાડી ને દેખાય.
પિતળી તું ના ભૂલતી રે તારા વગર એવું ના આવે ચાલે છે.
અરે બધા હંગાથી ખાવ ને એક આમ ખાય ને એક આમ ખાય. પેલા બધા
તારા વગર તમે આખા જે રોમો મોમા ત્રણ અંગાત.
એ કાકા, હંગાત ખાઓ, હંગાત. એ હંગાત ખાઓ. ઊભા થઈ જાઓ. એ ઊભા થઈ જાઓ, બધા ઊભા થઈ જાઓ.
એ લે બરોબર.
ઉભા રહે.
ઊભા એ વંત્રી.
થોડા પાવ. એક, દો, ત્રણ.
એક, બે, ત્રણ.
હજુ નહીં નહીં સેટ નહીં થતી. હંગાત જવાનું એટલે રેસ આવી જાય એમાં.
ઊભા રહો.
એક બે એ લેલો.
આ રોમલી હરખી હતી નહીં મારી યાર.
એક, બે, ત્રણ. બસ હવે આવી ગયું.
હવે ખેંચો ખેંચો જલ્દી.
હવે ક્યાં તો?
કાલે પગો ઊંચા કરશે તો હેડશે.
અરે પેટમાં કેવું થાય?
પેટમાં કેવું થાય?
આસ્તા આસ્તા લી, આસ્તા આસ્તા ચાલો, બહુ ફાસ્ટ ના ખવાય.
એ ભાઈ રે.
તો ગાયત્રી મંદિરથી દર્શન બર્શન કરીને પાછા વળી ગયા છે.
બહાર ઉપર
હવે ટેમ્પામાં બેસવા જઈએ છીએ આપણે, બીજા સ્થળે જઈએ છીએ.
બીજા સ્થળે.
તો આપણે બ્લોકમાં બનાવી રહેજો. બીજા સ્થળે શું શું હોય જોવા લાયક તો જોઈએ છીએ આપણે.
એ મારો તો ફોટો બંધ નાખે છે.
તો આપણે કિલ્લો જોવા માટે બેસી ગયા છે. ફૂલ મોજ, રાજાનો કિલ્લો.
કાકા પાન લે લે, રાખ બધું.
આવું આલીમની.
મારો ફોટો પાડો લે.
જય માતાજી મિત્રો, આપણો કિલ્લો જોવા માટે આવી ગયા છે. તો જો દિવાલો હેવી ને હેવી, મજબૂત મજબૂત દિવાલો. પહેલાનો ગેટ आज से 162 साल पहले मैंने जो તો ગેટ બહુ જૂનો છે આ રહ્યો.
આના દરવાજા કેવા?
તો જો તમે કેટલું લખ્યું છે, 1162 સાલ પુરાનો છે આ રહ્યો ગેટ, 1162 વર્ષ જૂનો.
લે ઉરુસ પેલા ઉરુસ એક ઓમો ફોટો.
તો નજારો જોયા જેવો છે. તો બધા પહેલાના ડિઝાઇન ડિઝાઇન વાળા પથ્થરો છે. જુઓ ખાલી લાઈન સર ડિઝાઇન એ ડિઝાઇન. તો મસ્ત મજાની રેલગાડી છે. તો આપણે આવી ગયા છે ટોપે.
ઓ કેવું દેખાય ની બેન ને.
ઉપર થોડા ના પડે ને ઉપર થોડામાં ઉપર ના ચડે તો ભાવ પૂછશે ને પછી સ્લીપ થઈ જાય આકાશ.
હા, નહીં ચાલે. ખાલી જોવા ચલો.
એવું નહીં કરવાનું. એમને બોલો.
જુનાગઢ એટલે
જુનાગઢ ના ને એનું કહેવાનું તો જો મામા કેટલી બધી જગ્યા છે તો સુધી ફરે એવું. ઈ તો જઈ એના જાય પેલો હમણાં વાકોર બોલા હોમો ચોકીદાર.
એ ના જાય લે મુકા.
હું કહું સ્વેટર હે એનો.
બોર્ડ મારો પેલા.
તો અંદર
આ આખો તાર ઓમ છે નેચર જેવું બતાવ્યું મમ્મી.
ઉભો રહેજે, બહુ ટાઈટ રહેવા દે.
તો જય માતાજી મિત્રો, તો આપણે સાયકલો લઈ લીધી છે ફેરવવા માટે અહીં અંદર. તો મિત્રો આપણે સાયકલ લઈને નીકળી ગયા છે. જો આપણી પાસે આપણા આકાશભાઈ, મુકેશભાઈ આવે છે.
નાવાની મજા આવે આમાં પડી ને. બસ હાલો, લે ને ફોટો પાડ ને રામા લે ને તા ફોન.
ભાઈ એપલ લઈને આવ્યા છે.
એટલે એપલ બારીની એપલ ના થઈ ગઈ.
પાણી ન કરી જાય ભાઈ, પાણી ન કરી જાય.
અરે મજબૂત લેવાનો.
જય માતાજી મિત્રો, તો આપણને આપણા ભાઈ મળી ગયા છે.
જય માતાજી.
સાયકલ બાયકલ લઈને ફેવડી છે, મજા આવી જાય છે ચાલુ વરસાદમાં સાયકલ
હા, મજા આવી ગયો ભાઈ.
ચાલુ વરસાદમાં હું એમ થાય
ફેરવવાની.
આવો જુનાગઢ.
છે.
જુનાગઢ આવો, જય ગિરનારી.
જય ગિરનારી.
જય માતાજી મિત્રો, મારી કાળી ડોસીની સ્વાગત. ચાલુ વરસાદમાં ફૂલ મોજ કરી રહ્યા છે.
અમે ઉપરકોટ આવ્યા હતા અને બધા હુવણ કર્યું છે. ભાઈ અમારા સબસ્ક્રાઇબ વાળા ભાઈ ભાઈ મળી ગયા અને બહુ આનંદ મળ્યો છે. આદેશ કરો.
પોતે મોજ. હા,
જોરદાર વરસાદ પડ્યા હે, બારિશ બારિશ.
ગુજરાતી બ્લોગર
આ બાજ આ બાજ.
હિન્દી બાકાજી કી
ચાલો, બહુ આનંદ મળ્યો છે.
ઓય બાકાજી કી.
Har Har mahadev.
આદેશ સીધો આદેશ.
મોરે મોરે.